તો કેમ છો મારા કલેજા? હું છું Neel Chavda અને ફરી એકવાર નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું. ના વિના વ્લોગ ચાલુ કરી દીધો એમ કહેતા હઈશું ને, પણ શું કરવું યાર, તમને બધાને વ્યૂ આવું બતાવવા માટે ચાલુ કરવો પડે. મેં હું નહીં જો આવ્યો હજી નથી આવ્યો. એ યાર જો વિચાર લ્યો, હું અહીં બેઠો અહીં બેઠો હે તો સમજી લ્યો કે આમ કઈ કહીશે તો ખરા. હાલો તમને બતાવી દઈશું હે. તો જોઈ લ્યો, આવું છે કંઈક સ્વર્ગ જેવું લાગે છે અમને અહીંયા તો. અને છે ને કાલે રાતે જ અહીંયા બરફ પડ્યો હતો, એટલે અમારા માટે તો સારું. જો કે અમને જોવા નથી મળ્યો, રાતના હોઈ ગયા પછી પડ્યો હતો, એટલે હે ને બધું બરફ બરફ થઈ ગયું અહીંયા. અને આખો પહાડ છે ને આ બધું બરફનું જ છે. સામે એટલો બરફ નથી પણ આ બાજુ છે ને બહુ છે. રાતે સ્નોફોલ થયો એવું બધું કહીએ છે બધા. જો હે ને આ બધા જો. હજી તમને ને હું નાહી ધોઈને મસ્તીનો બહાર નીકળીને બધું બતાવીશ, મજા આવશે તમને. તો ગાઈસ આપણે નાહી ધોઈને મસ્ત મજાના રેડી થઈ ગયા છે ને સામાન થઈ ગયો છે આપણો પેક. અને અમારા ભાઈએ ભાઈ સર્વિસ એક નંબર આપી. भाई thank you so much brother, इतना सर्विस अच्छा सर्विस देने के लिए है ना।
Thank you.
बहुत बढ़िया होटल है, फाइव स्टार होटल है। फाइव स्टार के हिसाब से मैं सेवन स्टार रेटिंग दूंगा। <laughs> તો મિત્રો તમને હવે બહારનો વ્યૂ બતાવવાની વાત હતી કે હું નાહી લઉં, ફ્રેશ થઈ જાઉં, પછી બહારથી તમને કેવું દ્રશ્ય નિહાળવા મળે છે ને તમને એકવાર બતાવી દઉં, તમે જોઈ લ્યો યાર. તો આ છે આપણું સોનમાર્ગ. જય લ્યો. અને ગાડી છે ને આપણે કલાક દોઢ કલાક ચાલુ રહી ગઈ હતી, કેમ કે એન્જિન થઈ ગયું હતું ને.
ભાઈ બે કલાક બે કલાક ગાડી ચાલુ રાખી, હમણાં બંધ કરી તોય ગરમ નથી આવતી હવા, જરી જરી આવે.
બે કલાક બે કલાક ચાલુ રાખ્યું હતું તો યાર. મિત્રો જોઈ લ્યો આ બધું. અને અહીંયા છે ને મેં તમને કીધું હતું કે બરફ છે ને કાલે રાતે સ્નોફોલ થયો હતો.
ભાઈ બૂટ પહેર્યો, ચપ્પલ નથી ટાઈટ લાગશે.
ના ના અત્યારે ચપ્પલ એમને એમ પહેર્યા છે, મારા ગાડીમાં શૂઝ પહેર્યા છે.
મફલર કેમ લાગે ભાઈ?
મફલર એક નંબર છે. કેટલા લીધું
ઈ વાથી હરિદ્વારથી લીધું, ખબર નહીં કેટલા.
હે ને? હું લેવું હું લેવું હા, પણ આમાં એક દાગ ચાના થઈ ગયા ને ખોટું થયું હે.
મસ્ત હે, thank you ભાઈ. એ કોઈ દેખાય નહીં, આડો કરી લેવાનો.
હે ને ફોટા પાડવા હાલ છે, હાલ મારું મફલર નથી કાઢવું. हालो भाई चलो ब्लॉग में ले लेते हैं भाई। क्या नाम है सर जी आपका? रोहित गुप्ता फ्रॉम छत्तीसगढ़। क्या बात है। तो अभी आप टूरिस्ट में हो क्या हो? अच्छा टूरिस्ट हो, मुझे लगा लोकल हो भाई।
હાલો પેલા ભાઈને છે ને મસ્ત મફલક પહેરાવીને સન્માન કરીએ ભાઈને.
મફલર પહેરે દે, સન્માન કર, તાળીઓ ના કડકડ, તાલીઓ વગાડો, હે તાલીઓ વગાડો બધા ભાઈ.
તાળીઓના ગડગડાટથી વધાવો વધાવો, તાળીઓના ગડગડાટથી વધાવો. અહીંયા મિત્રો આપણે ગધેડાનો હે ને તબેલો ખોલવો હે.
હવે આવનાર સમયમાં હું અહીંયા હે ને સોનમાર્ગનો સીએમ બનવાનો. વોટ મને જ દઈ ગયો. હા તમને વ્યૂ જેટલો બતાવો ને એટલો ઓછો પડશે ભાઈ. મને એમ લાગે છે આ વ્લોગ ને પિક્ચર બનાવવાનું છે આપણે આખું. જજો જોઈ લ્યો મિત્રો, ગજબ વ્યૂ છે છે ને બાકી ગજબ વ્યૂ.
કઈ ના બોલાય. આમ તો જો મિત્રો, હા હા હા, આ બધી દયા મિત્રો હે ને ભગવાનની હે.
ઓ તો
અહીંયા અમે પૂગ્યા, ઈ આપણી ગાડી લઈને પ્રલય લઈને આવ્યા, ઉડે તો જા. આ ભાગ્યશાળી હોય ને ઈ જોઈ શકે ને, પૈસા હોવા જોઈએ, એમને ના જોવાય.
હા સ્વર્ગમાં હી ક્યાં હી? સ્વર્ગમાં.
ખોટા તો ભાઈ હે.
સ્વર્ગ સ્વર્ગ સ્વર્ગમાં સી.
અહીંયા આવો ને મિત્રો, એક એક જણા પચાસ
ક્યાં છે રોહિતભાઈ?
ભાઈ ભાઈ સ્વર્ગ ટાટુ સ્વર્ગ
પચાસ સાઠ સાઠ હજાર રૂપિયા જોઈએ. પ્રલય ગાડી લઈને આવો તો હે ભાઈ.
ધમુભાઈ ફોટા પાડવામાં બિઝી છે ભાઈ. હમણાં બહાર જો તમે ટાટુ ટાટુ સ્વર્ગ છે.
ટાટુ સ્વર્ગ ટાટુ.
ટાઢું ટાઢું
જો એને જો પાડ્યા હારા હારા પાડ્યા, મનનો પાડી દીધો ધમુભાઈ.
કેન્યા તમને મસ્ત ફોટો પાડી દીધો મારા ભાઈ.
ધમુભાઈ મનનો પાડી દીધો, તે પાડી દીધા હારા ભાઈ, તે નો ડાઉટ.
મારા કલેજા, મારા વાઘ.
તને મારા
આમ તો જો હજી બરફ તો આગળ પડ્યો. આઈ આઈલાડ્યો તો આમ આઈલાડ્યો, મારા ભેગા આઈલાડ્યો મિત્રો.
ઓ લાલા રે, ઓ લાલા રે, ઓ લાલા રે, ઓ લાલા રે. જન્નત દેખાડો, જન્નત જોઈ લે, જોઈ લે વેલા. અહીંથી વર્તન સીન જો, વર્તન સીન ગજબ. આ તને એમ લાગે ટાઈટ પડે જન્નત.
આ ટાઈટ પડે.
તો મિત્રો એને સોનમાર્ગ નું નાનકડું ગામડું તમને બતાવો. તમે જો નાનકડું ગામડું આમ જોઈ લ્યો, જોઈ લ્યો, નાનકડું એવડું ગામડું છે, સરસ મજાનું, જ્યાં બધા રહી છે. અને જોઈ લ્યો તમે, ભાઈ સાહેબ ખતરનાક છે, ખતરનાક વ્યૂ છે, ખતમ જ નથી થતો. બધે બરફવાળા પહાડ જ છે, બધા બરફવાળા. અને જો આમાંય જો સ્નોફોલ થઈ ગઈ ને ભૂલથી ભાઈ, હા થવી જોઈએ.
ખાવી ભૂલથી થોડી થઈ ગઈ, કરવાની છે.
પ્રાર્થના કરો. જો ઓલી ટનલ જો, આ રોડ હે, એ નીચે જો ટનલ દેખાય તમને, ફાઈવ એક્સ મારું માર્યો. હા, ત્યાં ટનલ રહી, ઉપર જો રોડ હે. હવે ટનલ આ ઉપર કઈ છે નહીં, પણ રસ્તો નીચેથી જાય. બોલો તો મિત્રો મસ્ત મજાનો એક જગ્યાએ ઊભા રહી ગયા છીએ ને તમે અહીંથી વ્યૂ જો ખાલી. અને આપણે છે ને એસકે ભાઈ મેગીનો ઓર્ડર આપી દીધો ને ભાઈ? હે ધમુભાઈ? ના ઈ નહીં હાલે આપણે. નહીં તમારે કઈ હાલશે ભાઈ?
ટાઢું ટાઢું ગરમ બી ભેગું જો.
શું ખાવાનું? મેગી શું ખાવાનું? ક્યાં <laughs> ગરમ ને ઠંડી અને પાણી જો આવે. તો મિત્રો સરસ મજાનો જો તાપ કરી રહ્યા છીએ અને આમ જોઈ લ્યો બધા બેઠા છે.
આમ જોઈ લ્યો, ગરમ ગરમ ભાઈ.
ભરતભાઈ મજા આવે ને?
એકદમ બઢિયા.
આ બાજુ ગરમ છે મિત્રો, તો ઓલી બાજુ છે ને ઠંડુ
હમણાં મેગી
નીલભાઈ, નીલભાઈ, આ વાત ગળે ઉતરતી નથી કે અહીંયા એક ભઠ્ઠો હોય.
ઠંડુ વાતાવરણ એ જોઈ લ્યો પાછું. હા ભાઈ, હા ભાઈ,
આ રહ્યો લે, શું નથી ઉતારતો?
આટલી ઠંડીમાં એક ભઠ્ઠો અહીંયા હોય, વાત ગળે ઉતરતી નથી લાલભાઈ. જોઈ લ્યો
એ મારો ફોન ક્યાં ભાઈ? ગાડીમાં પડ્યો.
તાર ફોન ગાડીમાં છે ભાઈ.
મારે જરાક જરૂર પડશે.
ભાઈ અમે હે ને કાલ રાતના કઈ ખાધું નથી અને અત્યારે હવે છે ને મેગી ને એવું બધું ખાસી, કેમ કે રસ્તામાં કઈ જમવાનું સારું આવતું નથી.
કેટલા લાવો સર? હે મેગી તો મંગાઈ.
એટલે હે
ચમચી પાંચ, મેગી દો.
મેગી દો ચમચ પાંચ, એક બે મેગી મંગાવી, ટેસ્ટ સારો લાગશે ને તો બે નહીં ચાર મેગી ખાઈ લેવું ભાઈ.
वो क्या कहते हैं, સોલ્જરી.
તો મિત્રો સરસ મજાની એવી મેગી ખાઈ લીધી ને ખરેખર એક વસ્તુ તમને કહું ને તો મેગી અમને બહુ મજા આવી યાર. કેવી મજા આવી ભાઈ?
બહુ બહુ વાહ.
મેગી ખાઈ લીધી અને નીકળી ગયા અમે લેહ લદ્દાખ સાઈડ. અને અત્યારે મસ્ત મજાનો મસાલો બનાવી લીધો છે ને, તમને બહારનો એક વ્યૂ બતાવી દઉં છું, ચેક કરી લ્યો બહારનો વ્યૂ, જોઈ લ્યો. જ્યાં સુધી મારો વ્લોગ ચાલુ હોય ને ત્યાં સુધી તમને વ્યૂ જોવા મળશે મિત્રો, બરાબર ને એસકે ભાઈ? અને ડ્રાઈવર આજે આપણે એસકે ભાઈ એ સરસ મજાની ગાડી ચલાવે છે અને મારે એમને એક એવોર્ડ સન્માનિત રૂપિયા આપવાનો છે, પણ હું નિરાતે એને આપીશ, તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો કે એમને એવોર્ડમાં શું આપીશું.
ચલો.
તો મિત્રો મસ્ત મજાની મેગી આવી ગઈ. ભરતભાઈ, ભરતભાઈ ચાલુ કરી દીધી, લે બોલ. બસ મેગી ખાશું અને અમે ઠંડી કાઢશું. ઠંડી એટલી લાગે ને ભાઈ વાત પૂછો, માટે તડકો હોય છતાં ઠંડી લાગે, એટલે મેં કીધું મેગી મંગાવી લઈએ આપણે.
આગળ વધો. ઓ ભાઈ સાહેબ, અમે પહોંચી ગયા છીએ ઝીરો પોઈન્ટ અને ઝીરો પોઈન્ટ થી અહીંનો વ્યૂ તમે જોવું ને ભાઈ, ખતરનાક છે. તમે કયો આમ જો, બરફ બરફ, ખરેખર યાર વ્યૂ હે કોઈ, ચારે બાજુ બરફના પહાડ હે. અને આ હે આપણો બરફ, જોઈ લ્યો. ટુરિસ્ટ વાળા બધા ને. ચાલો ભરતભાઈ, મજામાં ભાઈ? બઢિયા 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 બઢિયા. તો વચ્ચો વચ આવી ગયો મિત્રો, વચ્ચો વચ આવી ગયો ભાઈ સાહેબ. જો બરફ હાથમાં લઉં ને એટલો હાથ ઓલો થઈ જાય ને, વાત પૂછો માં.
મોજ મોજ ને મોજ.
મજા આવે યાર ખરેખર. ટાઈટ લાગે છે પણ મજા આવે છે, ઠંડી એટલી ને વાત પૂછો માં. હજી થોડા થોડા હેલા જાય આગળ, તમને બતાવું. ઓલા બે હમણાં આવે છે, જરાક સ્ટોરેજ ફૂલ થઈ ગયો છે. હા ભાઈ ભાઈ, હા યાર, મને લાગે તમને વ્લોગ જોવાની મજા, તમને એમ લાગતું હશે કે હું કાશ્મીરમાં જ છું, હે ને?
કાશ્મીરની ફિલિંગ લે કાયદેસર વ્લોગમાં તમે લઈ જાઓ.
હે ભાઈ, ખરેખર મજા આવે એવું. ટાઈટ લાગે, ટાઈટ તમે સહન કરી લ્યો ને તો Kashmir તમારું છે. કઈ નથી, કઈ નથી, કઈ નથી, કઈ નથી, મજા કઈ નથી.
આપણે તો લેહ કેમ લેહ કેમ સહન થાય ભાઈ? આ સહન થાય તો લેહ કેમ સહન થાય
ટાઈટ એટલી લાગે.
ભાઈ? નકરો બરફ દેખાય હો, નકરો.
ભાઈ સાહેબ, બહુ ગરમ રેવા દે
ભાઈ. અહીંયા છે ને શ્વાસ લેવામાં ફૂલ તકલીફ પડે ભાઈ.
ભાઈ, શ્વાસ લેવાની તકલીફ પડે.
થોડુંક તમે દોડો ને એટલે
ફૂ એ હમણાં હાલીને શ્વાસ ચડી જાય ભાઈ.
અરે ઠંડુ,
ઓક્સિજન બહુ ઓછું.
બહુ બહુ
હાથ બહુ ઓલા થઈ ગયા.
ફળિયો. આમ જો હાથ જો ખાલી ભાઈના લાલ લાલ, મારા હાથી હમણાં થઈ ગયા જો.
આ ખબર
હા, પાણી જોઈએ.
કેવો ટેસ્ટ છે ભાઈ, કેવો ટેસ્ટ છે?
ટેસ્ટ પાણી કેવું?
ખીચા માર નાખવા દે ના.
ટાઈટ લાગે હો. હા, હાથ ખરેખર કોક ના અડે ને તો બીજે ગરમ કરલો પર હાથ.
આમ
ખીચા હાથ નાખી બેઠો.
એમ થાય કે ક્યારેક ક્યારેક એમ એમ થાય કે આપણું ફ્રીજ સારું હે ભાઈ, આપણું ફ્રીજ કે સારું.
હા, ગરમ થાય એમ. હમ શું આ ફ્રીજ જ છે?
બોલો ભાઈ, અહીંયા આવીને ફાંકી ખાધી હોય ને મજા જ આવે.
હજો હજો હવે જો મજા જ આવે ભાઈ. તો લાઈક કરજો પછી કઈ મફતમાં નો જતા.
આ બધાને એમ જ થતું હોય કે આપણે આ જગ્યાએ છે, બધાને એમ જ થતું હોય કે આપણે આ જગ્યાએ છે.
હે, એઆઈ નથી હો.
હા, એ
તમારા આમ એઆઈ નથી, ઓરિજિનલ છે, ઓરિજિનલ પહાડ બધા એમ તો. હા, ટાઈટ બહુ લાગે યાર, એનું શું કરવું?
આંગળા હોજી ગયા.
હંગરી લાલ લાલ થઈ ગઈ
પણ અમે સ્વેટર ઓલું વેરી આવ્યા, આપણે ગામમાં પહેરતા હોય ને એવું.
અને
અમારે પાસે નથી, બજેટ નથી.
અમારે પાસે સ્વેટર કેવા પહેર્યા ખબર? લાંબા લાંબા બૂટ ક્યાં પહેર્યા ખબર? અહીંયા સુધીના બૂટ પહેર્યા.
અને અમે અને આપણા બધા પીને આવતા રહીએ.
અમે જો
આમ જો આપડા આ નોર્મલ બૂટ પહેરીને આવતા રહીએ.
નોર્મલ નોર્મલ
ભાઈ, અત્યાર સુધી મને લાગતું નતું કે અહીંયા કોઈ ગુજરાતી હોય, પણ હવે મને એવું લાગ્યું કે ગુજરાતી છે યાર. એટલે મતલબ એક જણા અત્યાર સુધીમાં મને મળ્યા હે ભાઈ. કેમ છો ભાઈ, મજામાં?
ત્રીસ જણા મજામાં.
કયું ગામ આપનું?
ધોરાજી, રાજકોટ.
ધોરાજી. અરે આપણે કાઠિયાવાડના જ છે ભાઈ, રાજકોટનો જ છું હું.
ભાઈ ભાઈ ભાઈ,
નક્ષપાન મારું પોતાનું.
અચ્છા એવું છે.
ધોરાજી નક્ષપાન.
હા હા, નક્ષપાન, નક્ષપાન ભાઈ નું હે ભાઈ. અને અત્યાર સુધી અમે એક ગાડી અમને જીજેની જોવા નથી મળી, તમે સાચું માનશો?
ગમે ત્યારે નોનવેજ માટે ધોરાજીમાં પહોંચી આવો.
પછી આ ભાઈ અમે વિડીયો શૂટ કરતા હતા ને ગુજરાતી બોલે ને ત્યારે અમને ખબર પડી કે ગુજરાતી છે ભાઈ.
અમારે
જોજો ભાઈ, અમારા બ્લોગે જોજો, આવે જ છે બધે.
હા ભાઈ, ત્રીસ જણાનું ગ્રુપ છે અમારું.
હા હા હા, અચ્છા એવું છે.
સરસ મજાની જગ્યા છે, અવશ્ય મુલાકાતો લ્યો ભાઈઓ. આ દુનિયાની જન્નત છે ભાઈ.
અરે સો ટકાની વાત છે ભાઈ. બાકી મજા આવી ગયો ભાઈ, એમાં નો ડાઉટ, બહુ મજા આવી. યાર જો આ ભાઈ, આ ભાઈ શું ભાઈ એક ડાયલોગ મારજો શું?
કાઠિયાવાડી માણા હોય ને માવો ના કાઢે એવું બને ભાઈ ક્યાંય પણ?
ઓ હો હો, માવો કાઢો. હા માવો કાઢો ભાઈ. હાલો ભાઈ, હવે માવો ખવડાવજો ભાઈ, માવો ખવડાવજો અમને.
પછી તમે વાત કરી લે ભાઈ, સોશિયલ મીડિયા
દેશી ના, દેશી ના હાલે યાર, ના એ દેશી ના હાલે,
આવું હોય તો
ના ના,
દેશી ના હાલે ભાઈ.
મને માછી
માવામાં હે ને અમને છે ને ઓલું તમાકુ આવે ને જે અમે ખાઈ ઈ જ હાલે, દેશી ના હાલે.
કાચી પાતરી
આ ભાઈ આ સ્વેટર કાઢ લે.
આ કાઢ નાખો, કાઢ નાખો.
ના એલા કાકા આવે સ્વેટર થોડું કરે.
ગરમી ગરમી થઈ ગઈ.
ટાઈટ લાગે ભાઈ. પેલે પેલે સ્વેટર.
ભાઈ, આવી ટાઈટ તમે તમારી જિંદગીમાં નહીં જોયું ભાઈ. ગુજરાતમાં પડે ને કઈ ના કહેવાય ભાઈ.
સાચી વાત હે ભાઈ.
ઠંડી હે ભાઈ, ખોટું નહીં યાર, ઠંડી હે યાર.
બરફ ભાઈ, બરફ ક્યાં પડે તમે વિચાર કરો, બરફ પડે ક્યાં તમે અંદરથી વિચારો.
આમ જો, આમ જો, એ ભાઈ ભાઈ ભાઈ,
ફ્રીજમાં. Happy birthday to you,
A
happy birthday.
happy birthday.
મારે એવો બનાવો ભાઈ, મારે એવો બનાવો.
બહુ બહુ ટાઈટ લાગે, ખોટું બોલો, સાચું લાગે ટાઈટ યાર, સાચું ટાઈટ લાગે. તમે વિચાર કરો ને યાર, આટલો બરફ ટાઈટ ના લાગે મને. અને ઓલા બે જો ફોટા શૂટ કરે ક્યાર ના, આ બાજુ નથી આવતા, કેમ કે ત્યાંથી એને હાઈ એંગલ નું શૂટ કરવું એને. હાલો આ બેન ફોટા પાડતો મસ્તીના.
મિત્રો, અહીંયા એટલી ઠંડી છે ને યાર, વાતો હજી એમ કહું કે હજી ઓછી હતી, પણ જેમ સાંજ પડતી જાય ને, ભાઈ થોડું ધ્યાન રાખજો, કેમ કે આ રસ્તો છે ને સ્લીપ ખાઈ જાવ રસ્તો છે અને અમે આ રસ્તે જવાના છીએ. અને તમે જો અહીંયા ચારી કોર ચારી કોર બરફ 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 અને બરફ જ છે. અને અહીંયા જો કે રિસ્ક વાળી વસ્તુ છે, કેમ કે અહીંયા હે ને સ્લીપ ખાઈ જાય ગાડી. અને આ જો મારો ભાઈ, મારો હાથ ધ્રુજે છે ભાઈ, આમ જો
બે ચાલ ફોટો થઈ જાય.
હાથ ધ્રુજે ભાઈ.
આમરે આપણો ફોટો પાડો આમરે.
ફોટો પાડો. મિત્રો, રસ્તામાં જતા તને એક વસ્તુ તમને બતાવું. આમ જો, ઓલું ઝરણું છે ને જામી ગયું, જો બરફ વાળું થઈ ગયું છે, પાણી જ પડતું નહીં દેખાય, જોઈ લ્યો. બાપ રે, એટલો બરફ છે ને કે ભાઈ ને ઓલું ઝરણું પાણી વાળું હાલતું હતું ને ઈ જામી ગયું. ત્યાં જઈ નો કે બાકી તમને ત્યાં જઈને બતાવો. તમે કીધું ત્યાં
સફરજન, સફરજન ભાઈ, સફરજન.
ભાઈને વ્યૂ જોતા હોય વ્યૂ છાપવાથી મતલબ હોય એસ કે ભાઈ. તો મિત્રો, પાંચ વાગી રહ્યા છે અને અમે પહોંચી ગયા છીએ એક સિટીમાં, જેનું સિટી તો નથી પણ અહીંનો વ્યૂ જોવું તમે ખાલી. આજે જાણી કેમ લંડનમાં નો રખડતો એ ગયો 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 રહી ગયો, જબડે મરી ગયા. તો હવે હે ને મસ્ત મજાનું કંઈક જમી લેશું અને I think આ વ્લોગ બહુ લાંબો થઈ ગયો છે, તો વ્લોગને આપણે અહીંયા એન્ડ આવી જશું. મળશું આપણે નવા વ્લોગમાં. અત્યારે ઓન the way છે લેહ લદાખ અને ડ્રાઇવિંગ કરશું. જો તમને ખરેખર વ્લોગમાં મજા આવી હોય તો લાઈક કરવાનું, જો તમને ખરેખર વ્લોગમાં મજા આવતી હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરી નાખજો અને શેર કરી નાખજો. મિત્રો, મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી.